સવાર,
શાંતિ,
સવાર,
શરૂઆત, એનર્જી, શુભારંભ.
સવાર, સવાર. તો દર્શક મિત્રો, આજે સવારનો કંઈ પણ અર્થ હોય, જો થોડા સમય પહેલા તમારા વડીલો, તમારા પેરેન્ટ્સને તમે આ સવાલ પૂછશો તો તેમના જવાબમાં તમને દૂરદર્શનનો ઉલ્લેખ ક્યાંક ચોક્કસ જોવા મળશે. દૂરદર્શનના કેટલાક કાર્યક્રમો જેવા કે સુરભી, સવેરે સવેરે, ચિત્રહાર, રંગોલી, આ કાર્યક્રમો આપણા જીવનમાં વણાયેલા હતા. દૂરદર્શન હંમેશાથી પ્રયાસરત રહ્યું છે કે જે ભારતની બહુઆયામી સંસ્કૃતિ છે એ તમારા સુધી કેટલાક સાંસ્કૃતિક પ્રોગ્રામ થકી પહોંચાડી શકે. તો આજથી અમે પણ એક આવો પ્રયાસ શરૂ કરીએ છીએ. અમે આજથી એક નવો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છીએ જેમાં ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતના કેટલાક કલાકારો, ગુજરાતની લોકશૈલી, ગુજરાતની જીવનશૈલી આપ સુધી અમે અલગ અલગ રીતે પહોંચાડીશું. કાર્યક્રમમાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું છું બેલા ચાલીસ હજાર.
અને હું છું હર્ષદીપ જાડેજા. સ્વાગત છે આપ સૌનું અમારા આ કાર્યક્રમમાં જેનું નામ છે good morning Gujarat.
Good morning Gujarat.
Good morning ગુજરાતના આજના આપણે રંગભરી સવારમાં વાત કરવા જઈ રહ્યા છીએ રંગભૂમિ વિશે. રંગભરી સવાર એવો શબ્દ એટલા માટે વાપરી રહ્યો છું કારણ કે રંગભૂમિના રાજા આપણી સાથે આ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નમસ્કાર રાજુ દાદા, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રાજુ બારોટ એટલે નાઇન્ટીન સેવન્ટી સેવનમાં નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાંથી અનુસ્નાતકની પદવી પ્રાપ્ત કરી અને ગુજરાતને મળેલું એક નાટ્યનું ઘરેણું. રાજુ બારોટે અનેક ફિલ્મો, અનેક નાટકોમાં અભિનય કર્યા બાદ ઓગણીસો ને બાણુંથી ગુજરાતી નાટ્ય પેઢીના નિર્માણ માટે અનેક નાટ્ય કલાકારોનું નર્ચરિંગ કર્યું છે અને રાજુ બારોટે દૂરદર્શન સાથે પણ અનેક કાર્યક્રમોનું એક સંસ્મરણ જોડાયેલું છે. તો આજે આપણે વાત કરીશું દૂરદર્શન અને રાજુ બારોટના સંબંધો વિશે. જી દાદા, તો પહેલો પ્રશ્ન અમારો એ છે કે દૂરદર્શને ડેકુ અને ઈસરોના એ કાર્યક્રમોમાંથી ધીરે ધીરે દૂરદર્શન સુધી કઈ રીતે પહોંચ્યું અને કેવા કેવા સંસ્મરણો આપના જોડાયેલા છે?
એનએસડી પૂરું કર્યા પછી મારે આમ તો જવું હતું મુંબઈ, પણ મિત્રો હતા કે હમણાં મુંબઈ જવાની જરૂર નથી, તું અહીંયા આવતો રહે. અને બીજું પણ એક કારણ હતું જે આજે મારી પત્ની પણ અહીંયા છે, અમદાવાદમાં હતી તે વખતે, એટલે એ કારણ પણ ગણાવી શકું. અને આવીને દૂરદર્શનમાં હું જોડાયો પ્રોડક્શન આસિસ્ટન્ટ તરીકે, કેઝ્યુઅલ. અને આમ તો મારે કામ કરવાનું હતું ન્યૂઝમાં, અને રોજ સવાર પડે અમારે ખેડા જિલ્લામાં ખેપ મારવી પડે, ત્યાંથી ન્યૂઝ બધા લઈ આવીએ, બપોર પછી અમે એને એડિટ કરીએ અને રાત્રે આઠ વાગે એને સમાચારમાં પ્રસ્તુત કરીએ. એટલે આ રીતે કામ શરૂ થયું અહીંયા અમદાવાદમાં.
ડેકુમાં તે વખતે બધો સ્ટાફ, ટેકનિશિયનો બધા એ ડેકુના હતા. ખાલી દૂરદર્શનનો સ્ટાફ ન્યૂઝ પૂરતો જ હતો અને એ રીતે ન્યૂઝ પૂરા થાય એટલે અમારે ઘરે જઈને નીકળી જવું પડતું. તો આ રીતે કામ ચાલતું અને સાંજે કંઈક છ કે સાત વાગે શરૂ થાય અને નવ વાગે કાર્યક્રમો પૂરા થતા. એટલે આ રીતે ડેકુના કાર્યક્રમો શરૂ થયા. હું હતો મૂળ નાટકનો માણસ, એટલે ન્યૂઝ ઉપરાંત પણ હું સાંસ્કૃતિક કાર્યક્રમો રેકોર્ડ કરતો હતો. સ્ટુડિયોમાં ત્રણ ચાર પાંચ કેમેરાઓ સાથે હું રેકોર્ડિંગ કરતો હતો અને લોકોને લોકો સુધી દૂરદર્શન પહોંચાડતું હતું. એટલે આ રીતે ડેકુની વાત શરૂ થઈ અને પછી દૂરદર્શન અલગ થયું.
જી.
જે દૂરદર્શનની આપે વાત કરીને મૂળ એમ કીધું કે આપ નાટકના કલાકાર, એટલે એક અભિનેતા કે એક દિગ્દર્શક તો આપણામાં પહેલેથી જ છુપાયેલો હતો. તો ન્યૂઝની વાત અલગ રાખીને જ્યારે દૂરદર્શનના જે આપણે ધારાવાહિકો હતી જે એ વખતે ખૂબ પ્રચલિત થઈ, એમાં પણ આપે ઘણા સમય સુધી કામ કર્યું છે, તો તેનો અનુભવ કેવો રહ્યો હતો અને તે વખતનું પ્રોડક્શન કેવી રીતે થતું?
હું જ્યારે દૂરદર્શન પર હતો ત્યારે હું એક ધારાવાહિક ચલાવતો હતો. સ્લમના બાળકોને લઈને રમતા રહો ખીલતા રહો એ નામનો કાર્યક્રમ હું નિયમિત રીતે કરતો હતો.
હા, અરે વાહ,
પછી દૂરદર્શન છોડ્યા પછી હું ગયો દિલ્હી ફરી પાછો. National School of Drama repertory કંપનીમાં મેં કામ કરવાનું શરૂ કર્યું અને ત્યાર પછી ત્યાં પણ હું ત્રણ વર્ષ કામ કરી અને પછી ગયો મુંબઈ તરફ. એટલે એ મુંબઈ તરફ ગયા પછી પાછું સંજોગો એવા ઊભા થયા કે હું અમદાવાદ સ્થાયી થયો. આમ તો હું મૂળ વડોદરાનો, પણ મેં કાર્યક્ષેત્ર પસંદ કર્યું અમદાવાદ, અને એ દરમિયાન ઘણી બધી ધારાવાહિકોમાં મેં કામ કર્યું.
અમદાવાદ. હમ
દાખલા તરીકે સાજણજી, મારી પરણેતર, આમ તો ઘણી બધી હતી એટલે નામ યાદ નથી આવતું.
જી,
હા,
ઇવન તમારી ટેલિફિલ્મ્સ વિશે વાત કરીએ તો આપણે લાડુનું જમણ હોય કે માણસાઈના દીવામાંથી જે હાજરી કે આવ્યો છું અહીં બારવટું શીખવવા માટે, એ બધી ટેલિફિલ્મ્સ આપે કરી જે એટીઝ નાઇન્ટીઝના દશકમાં, અને એ એક સાહિત્યનું સ્ક્રીન પર જે સર્જન થયું હતું એ વખતે કેવી પ્રોસેસ હતી હતી આપની?
માણસાઈના દીવા. જી,
જેને કહીએ છીએ આપણે કમિશન પ્રોગ્રામ, અને દિલ્હી લેવલથી શ્રેષ્ઠ ગુજરાતી કૃતિઓ, વાર્તાઓ પસંદ કરીને કમિશન તરીકે ડિરેક્ટરોને આપવામાં, પ્રોડ્યુસરોને આપવામાં આવતી. તો નસીબ જોગે મને લાડુનું જમણ, પન્નાલાલ પટેલની લઘુ વાર્તા એ મળ કરવા મળી.
વાર્તા, જી.
અને આનંદની વાત તો એ છે કે એ પહેલાં હું રંગમંચ ઉપર એમની નવલકથા માનવીની ભવાઈ સ્ટેજ પર ભજવી ચૂક્યો હતો. એટલે એ રીતે હું પન્નાલાલથી ખાસો પરિચિત હતો, એમની કૃતિઓથી ખાસો પરિચિત હતો અને મને એ કામ કરવામાં ખૂબ મજા આવી. અને માણસાઈના દીવા એ કામ એવું કરવા મળ્યું મને કે એમાં તો હું અભિનય કરતો હતો. મેં ડાયરેક્ટર પ્રોડ્યુસરને કહ્યું પણ ખરું કે હું રવિશંકર મહારાજ જેવો છું નહીં, હટ્ટો કટ્ટો અને એ બધો. તો મને કહે છે કે મારે બીજા નબળા એક્ટરને લેવા નથી, મારે તમારી પાસેથી પરફોર્મન્સ જોઈએ છે, એટલું ઘણું છે મારે માટે. એટલે મેં એ ચેલેન્જ પણ લીધી. એ દરમિયાન હું લિક્વિડ ડાયટ પર રહ્યો અને રવિશંકર મહારાજની જેમ હું દરેક જગ્યાએ ચાલીને જતો. હા, રવિશંકર મહારાજ ખુલ્લા પગે ચાલતા હતા, એ હું નહોતો કરી શક્યો.
જી
આ ભાઈબંધો પણ કહે કે તને મૂકી જઈએ છે. એટલે મેં કીધું કે એક્સરસાઇઝ કરવા માટે તો, રવિશંકર મહારાજને અપનાવવા માટે તો મેં આ હું ચાલતો આવ્યો છું ને ચાલતો ઘેર જઈશ. એ રીતે આ પ્રોસેસ સાથે શૂટિંગ દરમિયાન પણ મેં મારું ડાયટિંગ ચાલુ રાખ્યું હતું.
જી. દાદા, એ વખતે એ એવું કહી શકાય કે ગુજરાતી ફિલ્મ જગત કે ગુજરાતી નાટ્યભૂમિ એટલી સમૃદ્ધ નહીં જેટલી મુંબઈમાં એક કલાકારને સમૃદ્ધિ મળી શકે કે પ્રસિદ્ધિ મળી શકે, પણ એવા સમયે આપે કેન્દ્ર મુંબઈની જગ્યાએ અમદાવાદ પસંદ કર્યું, એ વિશે આપના શું વિચાર હતા?
<laughs> મુંબઈમાં કામ કર્યા પછી મને એવું લાગતું કે મારે એક મશીનના પુર્જા બનીને રહેવું પડશે, કારણ કે મુંબઈના ખર્ચા કાઢવા માટે જે કામ મળે એ સ્વીકારી લેવું પડે. એટલે હું તો એક પુર્જો જ બન્યો ને. પણ મારી ભૂખ જુદી હતી કે મારે મારું થિયેટર કરવું હતું અથવા તો મને ગમે એવું કામ કરવું હતું, જે મળી જાય એ કામ નહોતું કરવું. અને એ કામ મને અમદાવાદે આપ્યું. એટલે હું મુંબઈથી અમદાવાદ આવ્યો અને અમદાવાદમાં ભરત દવે એમની સાથે કામ એનએસડી પત્યા પછી જ્યારે આવ્યો તો ત્યારે ભરત દવેથી સાથે કામ શરૂ કરેલું જ, પણ પછી મેં મારી પોતાની સંસ્થા પણ બનાવી, અમદાવાદ થિયેટર ગ્રુપ, અને એમાં મારી પસંદના નાટકો મેં એમાં ભજવ્યા.
હમ
બસ આટલું સિમ્પલ કારણ હતું. બીજી બીજો એક મુદ્દો હું તમને કહી દઉં. આમ હું મૂળ વડોદરાનો, એટલે મને વડોદરામાં નાટ્ય વિભાગમાં બોલાવવામાં પણ આવ્યો, પણ મારે પરફોર્મિંગ આર્ટમાં રહેવું હતું, એકેડેમિશિયન નહોતું બનવું, એટલે મેં પરફોર્મિંગ આર્ટને જ પસંદ કર્યું.
મિત્રો, ઘણી બધી રસપ્રદ વાતો આપણે જાણી રહ્યા છીએ અને આ વાતો પણ સતત આપણે ચાલુ રાખીશું, પણ હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
વિરામ બાદ આપ સર્વે દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. દાદા, તમે વર્ષોથી દૂરદર્શન સાથે જોડાયેલા છો, તો દૂરદર્શનની એક પ્રણાલી છે કે જે ભારતની બહુઆયામી સંસ્કૃતિ છે જે તે દર્શકો સુધી પહોંચાડે છે. તો વર્ષોથી ચાલ્યા આવતા અને આપણા હૃદયના ખૂણામાં હજી ક્યાંક સચવાયેલા કેટલાક કાર્યક્રમોની ઝલક આપણે સાથે મળીને જોઈએ. ઘણા વર્ષોથી ભારતીય ટેલિવિઝનની દુનિયામાં જેણે લાખો લોકોના હૃદયમાં એક સ્થાન મેળવ્યું છે. ઓગણીસો ઓગણસાઠમાં તેની સ્થાપના થઈ ત્યારથી જ તે ભારતના લોકોમાં અને તેમની રોજિંદી પ્રવૃત્તિમાં અનોખું અને પ્રશંસનીય સ્થાન ધરાવે છે. સમગ્ર રાષ્ટ્ર માટે મનોરંજન અને માહિતીનું માત્ર એક જ કેન્દ્ર હતું, દૂરદર્શન. મહાભારત, રામાયણ, હમલોગ, બુનિયાદ જેવા મોટા ભાગના પ્રખ્યાત શો ઘર ઘરમાં જોવામાં આવતા, જે દૂરદર્શનની દેન છે. એક એવો પણ સમય હતો કે ડીડી નેશનલના લાઈવ પ્રસારણની આતુરતાથી રાહ જોવાતી હતી અને સમગ્ર પરિવારને એક સાથે એક સ્ક્રીન સામે બેસતા પણ દૂરદર્શને જ કર્યા. પછી એક સમય એવો પણ આવ્યો જ્યારે લોકોની સવાર પણ દૂરદર્શનના કેટલાક કાર્યક્રમોથી જ થતી, જેમાં મુખ્યત્વે રંગોલી, સુરભી, ચિત્રહાર અને સુબહ સવેરે જેવા કાર્યક્રમોનો સમાવેશ થાય છે. સુરભી સુરભી એક લોકપ્રિય ભારતીય સાંસ્કૃતિક ધરોહરને દર્શાવતો પણ મેગેઝિનની કેટેગરીમાં મૂકી શકાય તેવો પણ ખૂબ લોકપ્રિય શો હતો, જેના હોસ્ટ હતા જાણીતી અભિનેત્રી રેણુકા શહાણે અને ટેલિવિઝન પ્રોડ્યુસર સિદ્ધાર્થ કાક. નેવુંના દાયકામાં શોના દર્શકોની સમક્ષ વિભિન્ન રીતે ભારતીય સંસ્કૃતિને અલગ અલગ થીમના માધ્યમથી રજૂ કરવામાં આવતી. આ શોનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીયોને તેમની સાંસ્કૃતિક ભૂતકાળની નૈતિકતા અને મૂલ્યો શીખવવાનો હતો.
રંગોલી. વાત કરીએ કાર્યક્રમ રંગોલીની તો આ કાર્યક્રમનું પ્રસારણ ઓગણીસો ઇઠ્યાસીમાં શરૂ થયું અને તે આજ સુધી લોકોને આકર્ષતો અને સંગીતને ઉત્સવ તરીકે ઉજવતો કાર્યક્રમ છે. ઓગણીસો નેવુંના દાયકામાં તેને વ્યાપકપણે જોવામાં આવતો હતો. આ શોની પ્રથમ કેટલીક સિઝન દરમિયાન બોલિવૂડ અભિનેત્રી હેમા માલિની દ્વારા હોસ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટેલિવિઝન અભિનેત્રી શ્વેતા તિવારી, પ્રાચી શાહ, નીતુ ચંદ્રા, સુરવીન ચાવલા જેવી ઘણી અભિનેત્રીઓએ આ કાર્યક્રમને હોસ્ટ કર્યો છે. મુખ્યત્વે બોલિવૂડના ગીતો અને તેની પાછળની કોઈ રસપ્રદ વાર્તા, બોલિવૂડના હસ્તીઓના રસપ્રદ ઇન્ટરવ્યૂ અને બીજી ઘણી બધી સંગીતમય વાતો આ કાર્યક્રમનો વિષય વસ્તુ રહ્યા હતા. તો દર્શક મિત્રો, દૂરદર્શન અમદાવાદ ફરી એકવાર આપની સવારને વિવિધ વિષયોના રંગોથી ભરવા અને રસભર કરવા લાવી રહી છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાત. તો દાદા, તમે પણ દૂરદર્શનમાં ઘણા વર્ષોથી, ઘણા દાયકાઓથી હવે તો કહી શકાય કે સંકળાયેલા છો, તો તમારી એવી દૂરદર્શન સાથેની સૌથી યાદગાર પળ અમને જાણવી છે.
<laughs> મને ડીક્યુનો એક પ્રસંગ યાદ આવે છે.
હા હા,
ન્યૂઝની સાથે સાથે હું સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રેકોર્ડ કરતો હતો. તો એકવાર રઘુબીર યાદવ, જે મારો સ્કૂલ દરમિયાન ક્લાસમેટ પણ હતો, રૂમમેટ પણ હતો, અને જ્યારે રેપેટરીમાં હતા ત્યારે અમે લોકો એક ફ્લેટ શેર કરીને સાથે રહેતા હતા.
અરે, શેર કરીને
એ અમદાવાદમાં આવ્યો અને એનું રેકોર્ડિંગ મેં ડેકુના સ્ટુડિયોમાં ગોઠવેલું અને એ રજૂ કરવાનો હતો પારસી શૈલીનું લૈલા મજનુ.
કર્યું. અચ્છા, અરે વાહ,
અને બહુ સિનિયર કેમેરા પર્સન છે દર્શન દવે, એ મુખ્ય કેમેરામેન હતા. એટલે મેં એમને કીધું કે તું તમે આને લીંબો લાઇટમાં કરજો. એટલે મને ખાલી એક જ લાઇટ એમણે આપી. મેં કીધું કે દર્શન દાદા શું કરો છો, એક જ લાઇટમાં લીંબો થ તું જાને ઉપર પેનલ પર બેસને એટલે તને ખબર પડશે. તો આ મારે માટે એક શીખવાનો પણ પ્રસંગ હતો અને યાદગાર યાદગીરી માટેનો પણ એક બહુ સારો પ્રસંગ હતો.
અચ્છા, આપના નાટ્યભૂમિ પર, રંગભૂમિ પર પચાસ વર્ષ જેટલો લાંબો સમય થયો છે. આજની આ રંગભરી સવારમાં જ્યારે રાજુ બારોટ અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે કહેવું છે કે રાજુ બારોટ એ માત્ર અભિનેતા, દિગ્દર્શન પૂરતા સીમિત થાય એવા કલાકાર નથી, એ ખૂબ સુંદર ગાય છે.
જી.
તો જ્યારે સ્ટુડિયોમાં રાજુ બારોટ સર ઉપસ્થિત હોય ત્યારે કંઈક ગાવું તો પડે. દાદા, તમે કયું ગીત લલકારશો કે જે અમને બધાને માણવું ગમશે?
જે ગીત મને પણ ખૂબ ગમે છે અને એ આપણી ભવાઈમાં એ ગીત આવતું અને એ ભવાઈમાં આવ્યું ઉત્તર ગુજરાતના લોકગીતોમાંથી,
હમ
ઓકે,
તો જરૂર મને ગાવું ગમશે. હે મારી સાહેલી રે દાબળ ડુંગર પર બોલે મીઠા મોર રે, આપણી કોયલ કેમ નથી બોલતી રે, કોયલ કેમ નથી બોલતી રે, હે મારી સાહેલી રે, સાહેલી રે.
હા, સંગીત જે છે એ ગુજરાતના ભવાઈ હોય કે ગુજરાતના ડાયરાઓ હોય, તમામ લોકનાટ્યમાં બહુ જ સારી રીતના વણાયેલું છે. તો તમારું કોઈ એવું સિરિયલની કોઈ સંભારણું ખરું કે જેમાં તમે ગાયું હોય કે તમે તમારા અવાજથી જ એમાં ગીત ડબ કર્યું હોય એવું કંઈ યાદ હોય તો?
હમ એ સારું અઘરું છે, મને અત્યારે યાદ નથી આવતું.
મને યાદ છે, જ્યારે લાડુનું જમણ નામની તમારી ટેલિફિલ્મ ટેલિકાસ્ટ થઈ ત્યારે દંતો દોડતો જાય મનખો મોણી લેજો રિલોલ, તમે એ તમારા જ અવાજમાં રેકોર્ડ કર્યું, તો એના વિશે તમે કઈ વાત કરશો?
ના, એમ આમ તો એ મૂળ ગીત માનવીની ભવાઈનું, અને જ્યારે અમે એના શોઝ કરતા હતા ત્યારે હું અને લાઈવ ગાતો હતો સ્ટેજ ઉપર, અને પન્નાલાલની વાર્તા હતી અને મને આ ગીત યાદ આવ્યું. એને મેં એવી રીતે રજૂ કર્યું કે આ જે બ્રાહ્મણ છે જે વિશીમાં જઈને ખાય છે, તો વિશીમાં જે પેલું થાળી બાજુ એમાં આ ગીત વાગે એવી રીતે મેં વિઝ્યુલાઇઝ કર્યું હતું. એટલે એ પણ મારે માટે બહુ યાદગાર વસ્તુ છે.
દાદા, આપે આટલા દાયકાઓથી દૂરદર્શનને સતત એના કાર્યક્રમોને, એના ન્યૂઝને તમે સતત જોયું છે, તમે જાણો છો, તો તમે શું કહેશો આ કઈ રીતે ડેવલપ થયું છે અને એનો જે સંસ્કૃતિ સાથેનું જોડાણ છે એ કેટલું મજબૂત રહ્યું છે?
હજુ સ્પષ્ટ રીતે જરા મને.
આપના જમાનામાં જે કાર્યક્રમો બનતા સાંસ્કૃતિક, આપે જે વાત કરી કે ઉત્તર ગુજરાતનું એક પન્નાલાલ પટેલની વાત હોય તો ત્યાંનું જ કોઈ ગીત અને ત્યાંની જ બોલી તમે પકડીને એ આખું વાત કરતા, તમે આજના કાર્યક્રમોમાં પણ એ સંસ્કૃતિની ઝલક કે એ કેટલું રિલેટ થાય છે ને કેટલું એના મૂળ સુધી હજી પહોંચે છે?
કરવું જ પડે, એ જરૂરી જ છે. એના મૂળિયા સુધી જવું જ પડે કે આ ક્યાંથી આવ્યું અને શા માટે આવ્યું, એના કારણો જાણવા જ પડે.
પહેલાં પણ એ વસ્તુને ધ્યાનમાં રાખીને કાર્યક્રમો થતા અને અત્યારે પણ દૂરદર્શન ઉપર જે કાર્યક્રમો ચાલે છે, સાંસ્કૃતિક કાર્યક્રમો, એમાં પ્રોડ્યુસરો થોડી ઘણી મહેનત કરીને એ બધું ખણખોદ કરીને લાવવાનો પ્રયત્ન કરે છે.
જી, એક પ્રશ્ન રાજુ દાદા મને પૂછવો છે કે દૂરદર્શને ઘણા કલાકારો આપણને આપ્યા છે. શાહરૂખ ખાન જે અત્યારે કિંગ ઓફ બોલિવૂડ કહેવાય છે, ત્યાંથી માંડીને હજી સુધી ઘણું લાંબુ એક લિસ્ટ છે. તો તમારી કારકિર્દીમાં તમે એવા કેવા કલાકારોને, અને તમે બી પોતે ડિરેક્ટર તરીકે ઘણું કામ કર્યું છે, તો તમે કેવા કલાકારોને નર્ચર કર્યા છે અને હજી કેવી પ્રતિભાઓ આવી રહી છે?
ડેફિનેટલી, જેમ આપણે કહીએ છીએ ને કે થિયેટરમાંથી જે કલાકાર આવ્યો છે એ કલાકાર પછી ટેલિવિઝન ઉપર પણ જાય કે પછી એ ફિલ્મોમાં કામ કરે તો એ એનું પોત પ્રકાશશે જ, સવાલ જ નથી.
જી,
એટલે એવી રીતે દૂરદર્શન દૂરદર્શન છે કે બીજી બધી ચેનલો તો હવે તો થઈ ગઈ છે,
ઘણી બધી ચેનલ.
એના પ્લેટફોર્મ ઉપર કલાકારો કામ કરીને ખરેખર પોતાનું એક પોત પ્રકાશે છે એમ કહીએ તો ચાલે.
જી, તો આજે આપણે માણ્યા રાજુ બારોટને, જેઓ ગુજરાતના નટ સમ્રાટ છે એવું કહીશ તો જરા પણ અતિશયોક્તિ નહીં લાગે. અને આવી ઘણી બધી રંગભરી વાતો આપણે એમની સાથે કરી છે જે આપણને સદા યાદ રહેશે. આપનો ખૂબ ખૂબ આભાર રાજુ દાદા કે આપ અહીં પધાર્યા અને અમારી સાથે આટલી વાતો કરી અને દર્શક મિત્રોને આપે દૂરદર્શનના જૂના કાર્યક્રમો, દૂરદર્શનના વર્તમાન કાર્યક્રમો અને દૂરદર્શનની સંસ્કૃતિ સાથેની જે એક પકડ છે, એક જોડાણ છે એ વિશે વાતો કરી. આપનો દિવસ શુભ રહે એવી શુભેચ્છાઓ સાથે આપની રજા ઈચ્છીશું. આવતીકાલે સવારે સાત વાગે ફરી મળીશું. નમસ્કાર.